છેલ્લા ઘણા દિવસોથી વિસ્તારના લોકોની રજૂઆત આવી રહી છે કે ભાઈ, રહેણાંકનો દાખલો લેવા જઈએ છીએ ત્યારે મહાનગરપાલિકાથી દાખલો આપવામાં આવતો નથી. એટલે મેં આજે પહેલાં mahanagarpalika ઓફિસમાં ત્રિવેદીભાઈને ટેલિફોનિક રજૂઆત કરી, ભાઈ આ લોકોને તમે બિચારા ગરીબ માણસો છે, રોજબેરોજનું કરનારા માણસો છે અને દરરોજ દરરોજના ધક્કા ખાય, તો એમને રહેણાંકના દાખલા આપો. તો એમણે મને એવું કીધું કે અમે આંગણવાડી પૂરતા જ રહેણાંકના દાખલા આપીએ છીએ અને એ સિવાયના નથી આપતા. એટલે મેં કીધું કે ભાઈ, આંગણવાડી પૂરતા જ શું માણસના રહેણાંક હોય છે વોર્ડમાં? આંગણવાડી સિવાય પણ માણસોને ઘણી જગ્યાએ રહેણાંકના દાખલાની જરૂર પડતી હોય છે રોજબરોજની જિંદગીમાં, તો એ દાખલો આપો. તો મને કે પટેલ સાહેબે ના પાડે છે. એટલે મેં ડીવાયસી હર્ષ પટેલને, ડેપ્યુટી કમિશનરને કીધું કે ભાઈ આ રીતના, તો મને એમણે એવું કીધું કે અમે હાલ આંગણવાડી પૂરતા જ દાખલા આપીએ. એટલે મેં કીધું ભાઈ, આંગણવાડી પૂરતા જ આપવા તો આંગણવાડીના માણસો જ જેને ભરતી થવું છે એટલા માણસો જ વોર્ડમાં રહેતા નથી હોતા, અન્ય લોકો પણ વોર્ડમાં રહેતા હોય છે જેને દાખલાઓની જરૂરત પડતી હોય છે. એમણે કીધું અમે ન આપી શકીએ. એટલે મેં કીધું કે સાહેબ આવું કહે છે, તો મને કે આ અમારી સત્તામાં નથી. આ બાદ મેં જુનાગઢ મહાનગરપાલિકામાં ફોન કરી અને તપાસ કરી, તો જ્યારે કોઈ વહીવટદારનું શાસન હોય ત્યારે ઘર વેરા એટલે કે હાઉસ ટેક્સ વિભાગ રહેણાંકનો દાખલો આપી શકે છે. તો શા માટે થઈને આજે જ મારા વિસ્તારમાંથી એક ગરીબ બેન છે કે જે રોજે 200, 150, 200 રૂપિયા રોજના દાડામાં કામે જાય છે, એને ત્રીજો ધક્કો થયો આજને આજે. તો ત્રણ રોજ પાડે, અહીં આવવાના 20-25 રૂપિયા રિક્ષા ભાડાના નાખે અને છતાં દાખલો ન મળે. તો આવું તો શા માટે? કારણ કે આપણે અધિકારી હોય કે પદાધિકારીઓ, તમામ લોકો લોકો માટે જ છે. અને ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે, પહેલે દેશ ફિર દલ ઓર ફિર સ્વયં, એટલે પહેલા લોકો. તો લોકોને આવી મુશ્કેલી ન પડે આના માટે થઈ અને મેં રજૂઆત કરી છે. જો આનો ઉચિત ઓલું નહીં થાય તો ઉચ્ચ સ્તરે પણ આની રજૂઆત કરવામાં આવશે. અને લોકોને આ દાખલા આપવાની આ લોકો પાસે સત્તા છે. જો સત્તા ન હોય તો જાહેર કરે કે ભાઈ ક્યાંથી નીકળશે. બાકી જો એક જગ્યાએ વહીવટદારના શાસનમાં ઘરવેરા એટલે કે હાઉસ ટેક્સ વિભાગમાં દાખલા નીકળતા હોય તો બધે આ જ સિસ્ટમ હોવી જોઈએ. અને આવી રીતના બીજા ઘણા પ્રશ્નો છે જેની રજૂઆત કરી છે. હું એવું ઈચ્છું છું કે જલ્દીથી જલ્દી એ લોકો એનું નિરાકરણ કરે, કારણ કે વરસાદના જે પાણી ભરાણા હતા એ પછી ખૂબ ખરાબ પોઝિશન છે. તો ન કરે તો આના માટે ઉચ્ચસ્તરીય પગલાં લેવા માટેની પણ મારી ઈચ્છા છે, તૈયારી છે.
અજયભાઈ, આ અધિકારીઓની મનમાની કહી શકાય કે શું કહી શકાય તમારા મતે?
મનમાની કરતાં હું તો એવું સમજુ છું કે ક્યાંક ને ક્યાંક જે જ્ઞાન હોવું જોઈએ એનો અભાવ કહી શકાય. કારણ કે આમ તાત્કાલિક કહી દઈએ ત્રિવેદીભાઈ કે અમને સાહેબે ખાલી આંગણવાડી પૂરતો, તમે સમજી શકો છો કે આજ ખાલી એક વસ્તુ માટે એક જરૂરિયાત ન નીકળી શકે. ઘણા એમ કહે છે કે ભાઈ ધારાસભ્યને ત્યાંથી તો કેટલા લોકો ત્યાં જાય અને દાખલા કરે. ધારાસભ્યના એક જ કામ નથી હોતું કે રહેણાંકના દાખલા આપે. હા, કોર્પોરેટર અને કાઉન્સિલર રહેણાંકના દાખલા આપતા, પણ હાલમાં કોઈ પણ કોર્પોરેટર કે કાઉન્સિલર સત્તામાં ન હોય તો વહીવટતંત્રએ આનું આયોજન કરી અને લોકોને મુશ્કેલી ન પડે. આ તો લોકો માટે જ છે.